સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ રાજકોટના ધોરાજીમાં કોંગ્રેસને લાગ્યો છે હાલ ઝટકો, કારણ કે ધોરાજી કોંગ્રેસના આગેવાનો જોડાઈ ચૂક્યા છે આપમાં. ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખ જયકુમાર આપમાં જોડાયા છે. આ સાથે જ ધોરાજીના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરના પતિ ધર્મેશ રાજ્યગુરુ પણ આપમાં જોડાઈ ચૂક્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ધોરાજીમાં કોંગ્રેસને આ મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે કોંગ્રેસના આગેવાનો કે જેઓ હાલ આપમાં જોડાઈ ચૂક્યા છે. ધોરાજી શહેર કોંગ્રેસના ઉપપ્રમુખની સાથે જ ધોરાજીમાં કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરના પતિ ધર્મેશ રાજ્યગુરુ પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે.
કોંગ્રેસના ચાલુ કોર્પોરેટર ધર્મેશભાઈ રાજ્યગુરુ, યુવા કોંગ્રેસના જયભાઈ ટોપિયા, જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર આશીષભાઈ જેઠવા તથા યુવા કોંગ્રેસ પ્રમુખ આશીષભાઈ જેઠવા સહિતના કોંગ્રેસી અગ્રણીઓએ કોંગ્રેસ સાથે છેડો ફાડીને આમ આદમી પાર્ટીને પોતાનું સમર્થન.